Neha Educator માં આપનું સ્વાગત છે. હેડિંગ જોઈને તમે સમજી ગયા હશો કે સ્ટેટિક જીકેના ભાગરૂપે મુઘલકાળ તેમજ મધ્યયુગીન સાહિત્ય, એના લેખકો અને એમની આત્મકથા કે જે પણ સાહિત્ય લખ્યું છે એનું નામ, ખરું ને? અને તમને ચોક્કસથી એક માર્ક અપાવશે GPSC ની પરીક્ષામાં, Dy.SO ની હશે કે પછી તલાટીની, ઓલમોસ્ટ પૂછાતું છે. તો ચલો ફટાફટ સ્ટેટિક જીકેમાં આપણે ફટાફટ પતાવી દઈશું. તુજુક-એ-બાબરી બાબરની આત્મકથા છે. બાબરે લખી છે તુર્કી ભાષામાં. અકબરના કહેવાથી પંદરસો નેવ્યાસીમાં અબ્દુલ રહીમ ખાની ખાને ફારસીમાં અનુવાદ કર્યો અને બાબરનામા નામ આપ્યું. તુજુક-એ-બાબરી આવશે તો બાબર અને બાબરનામા આવશે તો અબ્દુલ રહીમ ખાને ખાન. હુમાયુનામા ગુલબદન બેગમ ફારસીમાં લખાયેલી છે અકબરના કહેવાથી. આઈને અકબરી અબુલ ફઝલ, આઈને અકબરી અકબરનામા અબુલ ફઝલ. દરબારે અકબરી મુહમ્મદ હુસેન આઝાદ. આઈને અકબરી અકબરનામા તો અબુલ ફઝલ અને દરબારે અકબરી તો મોહમ્મદ હુસેન આઝાદ. તુજુકે જહાંગીર, જહાંગીર યાદ રાખજો, બે જ મુગલ શાસકોએ આત્મકથા લખી છે. કોણે? તો જહાંગીર અને બાબર. પછી આવશે પાદશાહનામા, તો પાદશાહનામા અબ્દુલ હમીદ, બાદશાહનામા અબ્દુલ હમીદ લાહોરી. શાહજહાંનામા ઇનાયત ખાં અને સાદિક ખાં. શાહજહાં નામા ઇનાયત ખાં, સાદિક ખાં. ચચનામા અરબી ભાષામાં લખાયેલો લેખ છે, અજ્ઞાત લેખક છે. ફારસીમાં અનુવાદ અહમદ કુકી કુકીએ કર્યો, રાઈટ? બીજું નામ ફતેહસિંહ ફતેહનામા છે, રાઈટ? ત્વારીખુલ હિન્દ અલ બરૂની, ત્વારીખુલ હિન્દ અલ બરૂની. આલમગીર નામા મોહમ્મદ કાઝિમ. આ સિવાય મહાભારતનું રઝમનામામાં અનુવાદ કોણે કર્યું? બદાયુની અને ફૈઝીએ ફારસી ભાષામાં. રઝમનામા મહાભારતનું નામ રઝમનામા આપ્યું, ફારસીમાં લખાયું, અનુવાદ બદાયુની અને ફૈઝી. રામાયણનો અબ્દુલ કાદિર બદાયુની, નરગિસ્તાન. રામાયણનું નરગિસ્તાન નામથી અબ્દુલ કાદિર બદાયુની, ક્લિયર? અને અર્થવેદનો અનુવાદ કર્યો અને પૂરો કોણે કર્યો? ઇબ્રાહિમ સર હિન્દીએ, બરાબર? લીલાવતી અને નળ દમયંતી, તો અનુવાદ કોણે કર્યો એનો? અબ્દુલ ફૈઝીએ. તેઓ અબુલ ફઝલના મોટા ભાઈ હતા. ફૈઝી કોણ? તો અબ્દુલ અબુલ ફઝલના મોટા ભાઈ. પછી આવશે અબુલ ફઝલ દ્વારા પંચતંત્રનો અનવરે સાદાત નામથી અનુવાદ અને રાજતરંગીનો મોહમ્મદ શાહબાદીએ અનુવાદ કર્યો. તો આ તમારા ઇમ્પોર્ટન્ટ છે, અગિયાર જેટલી સાહિત્ય છે અને આત્મકથાઓ છે મુઘલ સમ્રાટ, મુઘલકાળ અને મધ્યકાલીન સાહિત્યમાં. તો તમને ખરેખર સ્ટેટિક જીકેમાં કામમાં આવશે. હવે આ વિડીયોની લિંક તમે ફટાફટ તમારા મિત્રોને શેર કરી દેજો અને વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળી જશે. તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે Dy.SO ની પરીક્ષા નજીક આવી રહી છે, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો રજા લઈશું અને સાંજે રાત માટે ગુજરાતના લોક સાહિત્ય વાંચવા માટે રેડી રહેજો ફ્રેન્ડ. ઓકે, તો બાય ફ્રેન્ડ્સ.